એ તું માપે ભર માપે ભર. મોંઘવારી તો જો,
હા ડોહા ભરું આપે હેન ના લે
ભાવ જોયો ગોળનો,
લે બસ કેટલું ડોહા ભરું બોલ.
બ બહુ થઈ ગયું. પચાસ રૂપિયા ત્રીસ રૂપિયા આટલું જ આવે. પછી પી પીને હોય ને હોય પડે રે, પછી ઘેર મેલવા જવું પડે આપડે.
અરે મુઆ જાય તો પીપી નહીં આગા
ના તો કોઈ આવે ને પાડી જ દેવું જોઈએ, નાટક કરે તો. આવું ધંધા.
લે હે જલ્દી ભર, બધા ચાલુ થઈ જશે હવે આવતા.
બસ બસ
લે બાર હા હંતા દે તો ઝારીમાં
તો મૂકી દે.
હાય, આ પોચ વાગે ને એટલે મારા પગ દુખે છે અને અમારે હવે અડ્ડે આવું જ પડે દેવાના. હે દેવા ભાઈ, જય માતાજી.
બોલો ને. જય માતાજી. આવો આવો.
તમે આ તો બહુ તૈયાર કરી છે.
અરે શું કરીએ, આ તો ધંધો છે અમારો.
એ ધંધો છે
હા બોલો, કેટલું લેવાનું?
અને આટલું જ યાર, આ તમે દારૂ પાત તો બહુ ઓછું કરતા છો.
એટલે આ મોંઘવારી તો જો,
મફત યા એટલું જ આવે. મોંઘવારી કેટલી વધી છે? ચાલ પૈસા કાઢે અને લે દારૂ. પણ
સામુ બાપા, સામુ બાપી આવું નહીં કરવાનું, પીવા આવે છે. લ્યો
બોલાવલી નહીં કરવાનું. ઉપર ઠેલો લઈને હાલો
આટલામાં તો ઉભા ના રહેતો હો.
ઉપર
આમ આગા
હું એને
આગળ જઈ પી
જઈને પીવો, આગા જઈને.
આધા જઈને તો કોક પાડી જાય તો.
ઉભો થા પી.
હા તો આમ ઓઠે જઈને પીવો, બીજા ના દોડો. ધંધો કરવાનો અમારે.
ચાલ ઉભો થા તો આગળ જા.
તમારે જ્યાં દાડાના પચાસ આવે એમ ધંધો થોડો બગાડવાનો અમારે.
જો વેતાઈ નહીં જા આગળ જા. ખાવ હેડા આવે છે યાર, પીવા જ નહીં દેવાના કોઈ નહીં આગળ.
આ તો ધંધો જ નહીં થયો બરાબર.
પછી આવશે બધા
આ ભાઈબંધોની લતમન લતમન હારું દારૂનું વ્યસન વ્યસન કરી નાખ્યું છે. હારું આ ભાવલો ફોન કરી કરીને એ પુનભા આપો ને યાર, પૈસા નહીં યાર, બાકી રાખો ને યાર.
બાકીનો બાકીનો ધંધો જ નહીં કરવાનો.
અરે એક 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 એક
ઉપર મફત ના મળે.
કહી દેજે
ઉપર
અરે આપો ને યાર, એક થોડું તો રાખો.
ક્યારે હાલશો પૈસા?
પગાર થાય એટલે સારું, કારખાનામાં પગાર થતો નહીં હારું.
તારો પગાર પાછો ક્યારે થાય?
અરે યાર થઈ જાય યાર, મને મને બે હાલ તો નહીં યાર.
જુઠ્ઠો છે
ના ના એમ ના
અરે યાર બે
હો,
મળે.
હાલો હાલો
જુઠ્ઠો છે હો, આ જુઠ્ઠો છે હો. નહીં આલો પી પી.
માં પેલા ભાવ ના થાય.
એ અનિયા, અનિયા તું આયો
અલે આવું ના કરો યાર, આટલું બધું ના હાલવાનું હોય.
અરે લઈને એક તો થાય હેડ.
ઉપર બે
એ
નાઈતે લાઈને મારું માથું દુખે છે,
ઉસીના પૈસા લાવ્યો છું,
ઉપર
માથું
ઉસીના
આમાં આગળ જાય બે
દુખે હાલ ને માથું દુખે.
ના મળે.
એ આમ
ઓલા એ
અલે આ
ઉપર
માર આ
એ
પૈસા પકડ, ઉભો થા, ઉભો થા,
માધે રે મને આલ્યો હતો.
તો
અરે મને
લે લે આમ હેડ.
આવે છે આગળ.
દારૂડિયા શિખર ક્યાં ગોમના હોલે? હા
આ હેડા આવે છે, આવા ને આવા ઉપર નહીં રાખવાના આગળ.
ચોરી આવા ને આવા ને આવા ને આવા હેડે આવા દારૂડિયા, ધંધાની પથારી ફેવરી નાખી.
કેટલું વેચે હવે તારા
એ અવાજ નહીં દેવાના આ લુખાવો નહીં.
કોઈને બાકી નહીં આલવાનું. જોરો દારૂ આવવાનો તો લા
મને મારા હોશિયારે પેલાની વાદે ચડ્યો છું તે મને હવે તો આ સોટા પાણી મેં હવા જ લાગે એમે સોટા પાણી કરવાની મને ટેવ પડી ગઈ. લાય તાણ
લે ડોહા મરવા પડ્યો ને તું દારૂ પીવા આવ્યો હું?
આ ભાઈ હવાદ લાગ્યો છે ને એટલે શું કરું કો હવે? આ પેલા ભાઈબંધોની વાદે ચડે મને હવાદ લાગવા માંડ્યો, જબર મેઠાશ આવે અમે.
બોલે નહીં, પૈસા કને લઈને ચલ, પૈસા લઈને લઈને ઉપર.
કેટલું લેવાનું લા હે?
અલા પણ તમે તો જોડ મફત આલતા હોય એવી વાત કરો છો ને.
ના, પૈસા કાઢ ને લઈને જા.
ભાવ જોઈએ ભાવ.
પૈસા ભાવ તે કઈ મારા બદલે શું કઈ કઈ મફત આલો તમે?
હાસ તો ધંધો લઈને બેઠા એ કરે, અમે થોડી કરીએ એ ગઈ. મફત તો થોડા હાલવાના આવીએ.
એ બા હાલો ને બે પોટલી લેતા
આવા નવા હેડે આવા લુખાવો ધંધો કરવા બેઠા એ કઈ.
એ આમ એ- એ ભાવલા
અલા ભાઈ
બે
બે
પીવું છે ને તાર?
શું છે ભાઈ?
પીવું છે પીવું છે.
પીવું છે ને આપણે છે ને
હા
આ ભા દારૂ ના આપે ને ભાને તૂટી નાખશે, તૂટી જ નાખશે આજ તો
હા ટૂટિયું કાઢીને લઈ જાય, ટૂટિયું કાઢીને લઈ જાય ટૂટિયું.
અને અલ્યા એ ભા કરતો તો પેલી છે ને એને તો પાછું ચેવો
તૂટી નાખશે.
એ લવલી
હા
કેટલો પા
કર્યા ગઈ ઉપર ચલ ઉપર.
હા
તમે દારૂ લો ને.
એ નીકળ,
એ પણ તમે તો લો યાર, પૈસા લો,
ઓરે
હું લવ લવ પણ
પૈસા લાય, પૈસા લાય.
પૈસા કાઢ પેલા, પછી આલો.
પણ પૈસા આવે છે યાર.
પણ ચેટલા પોટલી આવવાના ચેટલા છે એકના?
પચાસ રૂપિયા.
એટલે અમે તો આ આ ગુટ ઓના
એ હાલ તો તારી રૂપિયા હતા ને પચાસ રૂપિયા થઈ ગયા.
હા એટલું જ આવે.
આના પચાસ.
હોવા ભાવ વધી જાય એટલું જ આવે.
ભાવ વધી ગયા ભાઈ.
અલ્યા પણ અલ્યા પણ હું શું કહું,
અરે લો ને, મારે પીવું છે યાર, લો આગળ જલ્દી
પૈસા
પણ તો વાપર તો ખર. આ ચાર પાંચ પોટલી અમે એકાદી આલદત શું થાય એમે?
મફત થોડી આવે એમ, મફત
કશું ના થાય, તું ઉપર. નહીં આલી, ચલ, નહીં આલી,
હા હું
આવે
નહીં આલી, ઉપર.
આલુ પૈસા કેટલા પૈસા જોઈએ બોલ?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા?
હા એક પોટલી નું.
અલ્યા પચાસ ની પચાસ લાખ રૂપિયા આલુ તું એક
અરે મૂકી દે,
પૈસા કાઢ, પૈસા કાઢ પેલા,
પોટલી મેલ પેલા. લે લે
મૂકી દે બસ.
લો
લે આ
પૈસા કાઢ
પૈસા આલો. પણ
આ પૈસા આ આ શું કહેવાય?
ઉપર.
આ
હાલો
બસ લે પકડ, એક પેલા
આ શું કહેવાય?
હાલો બસ એ
લીધી. હે
એ એક આ આ આ સો રૂપિયાની એક એક આવે.
મેં પૈસા આલ્યા,
આ આ રહી લે.
હા હા
બસ
પેલા લીધી બે.
હા લે લે બાબા.
નીકળો નીકળો,
મેં પૈસા આલ્યા.
ઓને ઓને ઓને
હવે એક લે.
એ
આલે એના પૈસા ઓને.
હે લે દી, હે ઉભો રે, ઉભો રે,
હાલ દીધા, નીકળો હેડો.
એટલે ઓને
આ દારૂનો ધંધો જ ખોટો હોય, આખો દાડો લમડા લેવાના લોકો જોડે.
ઉભો રે, ઉભો રે, તું અહીંયા ઉભો રે. હે ભાઈના ગયો રે.
કાઢો એ.
એ સામુ બોલતી નહીં નકર.
અલ્યા આ
એ બોલા દારૂ બોલા બોલે દી. હે હેડો
આ આ આ આ પીએ આપણે લ્યા.
હા
અને આ ઓને ઓને ચણા.
એ
દારૂ પીએ તો ઘરનું ટેન્શન,
એ આમ આગા જઈને પીવો, આમ
બોલો
પતી ગયું.
રસ્તામાં પી જજો.
એ બોલવાનું નહીં,
નીકળો નકર હમણાં
લે
બોલવાનું નહીં.
ધોકો લઈને ફરી વળે હો.
નામ છે મારું કાળું,
બધા ધોકો લાવ, લે ધોકો લાવ, ધોકો લે, ધોકો ધોકો લાવ ચાલે દી.
નીકળો એ.
ખબર પડતી નહીં.
દારૂ ઘર બરબાદ.
બે પૂતલી હાથમાં આવી ગયા તો ઘરે જઈને પીવું. હા હારું.
ખોટે હાથ નહીં લેવાના યાર હારાઓને.
તો અહીં હેડે આવા ને આવા આખો દાડો. આ ધંધો જ ના કરાય, ખોટો લઠ્ઠા લઈને બેઠા હો તમે.
મમ્મી, મમ્મી ભૂખ લાગી, ખાવાનું આપને.
અમે તાર પપ્પા લઈને આવે ને તે બનાવું હો બકા. હમ શિખર મુવો દારૂડિયો છો જો શિખર દેખાતો નહીં, શું જવું જોવા આવે. આ છોકરા ભૂખ્યા થયા.
હા શું કરે? એ હોબળે
આ છોકરા ભૂખ્યા થયા. હા, એ પીવાના પૈસા મળે, છોકરાને ખાવાના પૈસા નહીં મળે, લાવવાના દુસી દુસી રેડી આવે ખાલી.
ભૂખા થયો
ખાવાનું બનાય ખબર નહીં પડતી.
તો હે લાઈન બનાવું
વેચી મારવાનું, આ બધું પ્યારી વેચી માર.
શું લેવા વેચી મારું? અમારા બાપના ઘેરથી લાવી બધું.
તાર બાપના ઘેરથી માર બાપનું નહીં કાધું અત્યાર સુધી.
શું લેવા? જા ડોહા પૈસા લે, છોકરા ભૂખ્યા થયા.
એક એક કુંટો પાઈ દે એટલે મટી જાય.
આ દારૂ પીવાના પૈસા મળે, ખવડાવવાના પૈસા નહીં મળતા.
એ બહુ બોલ બોલ નહીં કરવાનું, ન કહું એક મુંડા આંખની પડશે.
બોલ બોલ નહીં. હું ઊંધો હાથની હશે આ બધું. આ છોકરા ચાંદા દારૂ પાડી રહ્યા
ખાવાનું બોલવાની બધા બખાવાનું. જા ખાવાનું બનાય.
નહીં, કશું હાથ નહીં ઘરમાં. હું ખાવાનું બનાવું?
કાલ તો આલ્યા તા સો રૂપિયા, ખબર નહીં પડતી?
તે સો રૂપિયા ચાલતા હોય?
બધું ચાલે.
આ દારૂ પીવાના પૈસા તો આવે. હા,
દારૂ તો પેલો પેલો ભાઈબંધ પાવે મારો પેલો નહીં.
તારા ભાઈબંધ નાખ્યો ને બોલાવ હેલા.
એ તું બખાવ ના મળે, બે લાફા મેલે છે હમણાં.
ના ના ના, પીવા જાવ ને એ જ જાઉં આ તો.
અહીંયા ના જવાય,
ના ના, એ જ જાઉં આ તો, પીવા જાય ને એ જ જાઉં.
બખાડો ના કરી.
ના, એ જ જાઉં છું. આ છોકરા મારા ભૂખ્યા થયા, રોઈ રહ્યા.
એ બંધા
મારશો નહીં.
ખબર નહીં પડતી, બખાડો કર.
હમ પી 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 હેડી આવે,
તું જો અંદર જતી રહેજો, તારા ઘરે જા, જો મુકો પટા દઈ.
પી પી હેડી આવે. ચાલો,
હા હમ હમ હમ.
પણ એ જ જવું પડશે લઈને. હા, આ ખબર પડે ને એને હારું. હેલો, ચાલો, આમ આ જવું જ પડશે, સમૂહ જવું જ પડશે. સમૂડી,
બસ આવ્યો.
હું સાલી કમુડી તારો હું સા
તને શરમ આવે? મારા છોકરા હવારના ભૂખ્યા તરસા રોઈ રહ્યા અને આ ધંધો ચાલુ કરી મેલે હતે.
તે હું કરું? તે હું શું કરું? મારે તો ધંધો છે, મારે તો કરવો પડે.
શું કરવું પડે ખબર નહીં પડતી? મારા હવારના છોકરા રજા મારા
પણ તારા ધણી ઘરમાં પૂરી રાખ ના, અમે નહીં બોલાવ આવતા તારા ઘેર.
મારો
તો તારા ધણી તો મોકલ, તારો ધણી હેડો આવે છે.
પણ આ બધું બંધ કર, ના હાલ લાગે ગામમાં.
તો અમારે તો ધંધો છે, અમારા ઘર પરિવાર ચલાવવાનું છે અમાર પર.
બધા ગામના બગડ્યા. હા, ગામ બગડ્યું દારૂ પી પીને તો.
તે તારા શું તારા ધણી રાખ ઘરમાં તારો.
હરીને તો આ ઘરમાં મારા છોકરા હવારના રોઈ રહ્યા.
તો અમારે તો શું, અમારે તો ધંધો છે, અમે બંધ નહીં કરવાના, બરોબર?
ચાલુ કર્યું તો
અમારે તો જે છે આ છે, અમારે ઘર ચલાવવાનું છે, બરોબર? અને તારા તારા છોકરાને કરો તો તારો રોડના તારા ધણીના
દારૂમાં દારૂમાં તો મારા ધણી ઘેર નહીં આવતો.
એ તમે જઈને
મારા છોકરા રખડ્યા.
વસમાં રાખ.
અમે તમારા ધણીને સંભાળો એલો નેકરો એડો હતી
મારા છોકરા હવારના ભૂખ્યા પી પીને પડી રહ્યા.
જજે થી કમુડી, તું જજે, તારો
ના,
નેકરો એડો
ધણી રાખ.
મારા રૂખા મારા રૂખા ભાગરે જવું પડશે હવે.
ધ્યાનથી અમારો ધંધો
જીને કેવું એ કહી
મારા રૂખા ભાગરે
ના
દેજો ઉપર.
કેવું પડશે.
બગાડે, તું હવાર હવારમાં આવીને ધંધો ના બગાડે.
ચાલો, મારે જવું જ પડશે હવે રૂખા ભાગ. મારે રૂખાભાઈને કહેવું જ પડશે કે ચોખ્ખું ગોમ બગાડ્યું. પી પી પી. રૂખાભા,
આવો આવો, બોલો બોલ.
રૂખાભા, કંઈક કરો.
હું થયું?
આ મારા છોકરા ચમના હવારના ખાધા પીધા વગર પેલી આવે સમૂડી એ દારૂ ગાળા તો આખા ગોમના બગડ્યા.
હવા ચો ગાડી દારૂ ગાળે છે?
હા હા, અમે અહીંયા આપણે ગોમમાં
હા તો હેડો, આપડે હું હમણાં પેલા
આનો બે એનો કરો બંધ કરાવો કઈ. આ મારા છોકરા હવારના ભૂખા તરસે એના બાના. મારા ઘરવાળા હવારનો આવ્યો નહીં ઘેર.
કશો વાંધો નહીં, બંધ કરાવડાવીએ. હેડો, તમે જાઓ, હું બંધ કરાવડાવું છું.
ચાલો ચાલો.
ડોહીનું કંઈક કરવું પડશે. અત્યાર સુધી તો બહાર વેચતી હતી, હવે ગામમાં વેચવાનું ચાલુ કરવું કર્યું છે. વિજયભાઈને ફોન કરવું પડે. તમે ચિંતા ના કરશો, આપણે પેલા વિજયભાઈ સાહેબને ફોન કરી દીધો, એ આવતા જ હશે.
હા હા બોલાવો, કંઈક તો કરવું પડે.
અલ્યા આ રૂખાભાઈ ચો અત્યારે ફોન કરે હ, રજાના દિવસે મને ફરવાય જવા દેતા નહીં. બોલો રૂખાબા.
અરે જય માતાજી વિજયભાઈ સાહેબ.
જય માતાજી સાહેબ. સાહેબ જય માતાજી. બોલો
હવે મારા ગામમાં થોડો ડખો થયો છે.
શું થયું આવું તમારા ગામમાં?
અરે આપણે પેલી સમૂહ ડોહી નહીં,
ઓ પેલો દારૂનો ડોછલો હે.
ઓવે તો હવે ગામમાં ચાલુ કર્યું છે યાર.
અલ્યા
તે ગામના આદમીઓ બધા બહુ દારૂના રવાડે ચડ્યા છે, તો એકવાર તમે ઓટો મારીને એમને કહો કે બંધ કરો, ચમ કે આ તો નાના છોકરાનું એ થાય છે.
હાર આવી જાઉં હું, ઓટો મારી જાઉં. હેડો આવું હો, ઓટો મારું હેડો.
એ સારું સારું હેડો.
હાર હો હાર હેડો.
હા,
અલ્યા આ તમે શું ધંધા મોડે અલ્યા,
આ તો પોલીસ સાહેબ,
ઓ સાહેબ સાહેબ સાહેબ
આ બધું તમે શું કરો? આ તમે દારૂ બંધ કરો.
સાહેબ સાહેબ સમજો અમારે પૈસા પૈસા લાવતો
આ ગામમાં જ મારી કમ્પ્લેન આવા સરપંચ સાહેબની તમારા.
સાહેબ તમારે જે જોતા પચીસ રૂપિયા હાલ દઈએ.
હવે એ બધું બંધ થઈ ગયું, એ બધું ઉપરથી ઓર્ડર થઈ ગયો, એટલે હવે કશું નહીં કરવાનું.
લઈ લો અમારા સાહેબ લઈ લો.
ઉપરથી છે ઓર્ડર મને, તો આ બધું બંધ કરી દેજો.
દર વખત તો સાહેબ હાલીએ પૈસા.
એવું ના કરશો અમારા સાહેબ,
અરે પણ બધું ચાલતું તો બંધ થઈ ગયું એ બધું.
અમારા ઘર ચાલે છે ના પડતું સાહેબ.
હવે ના આ ધંધો
સાહેબ એ
સાહેબ આવું
આ આ સરપંચ સાહેબ
સાહેબ એ સાહેબ સાહેબ મારા
છોકરા જો જેન
કમ્પ્લેન
અમારું આટલું
જેના
કરો.
અમારા પર કરો,
કશું
સાહેબ મારા નાના
અમારે
નહીં, તમે હવે બંધ કરી દેજો.
નાના છોકરા છે, પણ મારો ધંધો આના
તારે
મારો ઉપરથી ઓર્ડર છે, બંધ કરી દે, ધંધો હવે નહીં ચાલે,
ઓ આ ગામના ભાનું નહીં વાપરવાનું,
આ સમૂહ ડોસી આખો ગામ બગાડ્યું.
નકર પછી મારા લઈ જવા પડશે
બંધ કરી દો તમારો ધંધો,
રખાભા મારા છોકરા
થાનામાં.
નકર બધું
મારા
અમારે
ઉલાળી નાખીશ.
છોકરાનું આના ઉપર ઘર ચાલે બધું અમારું.
ઘર અમારા પર ચાલે છે, તારે
હા તે બીજો ધંધો કરો.
બીજે જો કરીએ ગોમ મેલીને જો જવાના
બીજો કોઈ ધંધો કરાવો.
ક્યાં
કહો અમે
ના ના બંધ, દારૂ બંધ
જવાનું છે કહો?
હા તે શાકભાજી વેચો,
કરાવો, દારૂ બંધ કરાવો ભાઈ, બંધ કરાવો ભાઈ.
કાલથી ધંધો બંધ કરી દેજો, મારો ઉપરથી ઓર્ડર છે, નકર મારે લઈ જવા પડશે પછી તમને અંદર.
લઈ જજો, કોઈ છોડાવવા
જે તમારે ગોમ
હા
નહીં આવે.
મારે
પછી મારે લખવું પડશે તમારા ઉપર લખાણ,
તમે બીજો કોઈ ધંધો
ના ના બંધ કરાવો છોકરા.
કેસ થઈ જશે તમારા પર પછી.
કરો, આ ધંધો બંધ કરો. કોકના ઘર બરબાદ કરો છો તમે.
કાલથી બંધ કરી દેજો.
સારું વાંધો નહીં, તમારું માન રાખો સાહેબ.
હા બંધ કાલથી ના જોઈએ આ બધા ધંધા હોય અહીંયા કરી.
સારું
કમુડી તારું તો કદી સારું નહીં થાય, કદી મારો મારા પેટ ઉપર લાત મારે કદી સારું નહીં થાય.
ના બંધ કરાવવાનું છે બધું બંધ કરાવો. છોકરા બકરા બધાના ઘેર ઘેર બિચારા છોકરા નાના નાના રજી પડે બધાના દારૂ બધા.
પેટ ઉપર લાત, તમે લોકોના ઘર બરબાદ કરો તો તો એ તમને હાઈ નહીં લાગતી કે પેટ ઉપર લાત
તો મારો ઘરવાળો હવારનો ઘેર આવ્યો
બાબા
મારી હોય?
નહીં,
છોકરા જેન જેના થોડોક વિચાર કરવો પડે તમારે.
અમે કોઈને બોલાવા થોડા જઈએ છીએ,
અરે મારો વિચાર, તમારો વિચાર કરવો જોઈએ.
એની હવારના ઘેર નહીં આવ્યો મારા છોકરા.
અમે કોઈને દારૂ રૂપિયા બોલાવા નહીં જતા, પોતે જાતે આવીશું
અમે કોઈને સામેથી નહીં કહેતા તમે દારૂ પીવા હોય
પણ તમે વેચો એટલા આવે છે ને,
કે અમારો ધંધો છે
તો
તમે બીજો કોઈ ધંધો
તારે.
ધંધો છે આ તો.
કરો, શાકભાજી વેચો, પોન મસાલો કરો,
બીજા ધંધામાં નહીં ફાવતું અમને, દારૂનો જ ધંધો ફાવે અમને.
ના પણ આ દારૂ ધંધો ગામમાં બંધ કરી નાખો ભાઈ.
કોકના તો દાડીએ જાઓ, બે પૈસા એમાં મહેનત કરીને કમાવો,
મજૂરી નહીં થતી, આ બધું આવી રહ્યું ટોગન બોગા
તો ઘેર બેસી રહો.
તો એ તો કરીએ છીએ.
કેતા હોય તો હું તમારે ઘેર બધું મેલી જાઉં કામ કરવાનું.
હા તો આ પોટલીઓ ભરવા માણસ જુઓ જ છે અમારે.
મને સરપંચ બનાવ્યો હોય તો હું તમને એટલી તો મદદ કરી શકું.
હા તો કરો, પોલીસ લઈને આવવાનું.
આવા ખોટા કોમમાં તો નહીં ઉભો રહું.
ખોટું નહીં, પણ તમે ગોમમાં ના પડે ને પીવા વાળાને.
હું આખા ગામને થોડી કહેવા જાઉં.
હા તો તમે આગેવાન છો તો તમારે બોલવું પડે ને.
અમારા જેવા માણસોથી તમે ચૂંટીને આવો છો, આવતા વર્ષે ચેવા આવો ચૂંટીને જોવું હું.
અરે જોઈ લઈશું, મારે કાલે અહીંયા કશું જોઈએ નહીં.
શું કરશું? પેલો સરપંચ તો હું આઈને ના પાડી ગયો આપણને.
હવે શું કરીશું કહો?
તારો આપણો તો ધંધો બંધ કરાયો.
એટલે ગોમ એમને પણ આપણે તો આ ગોમમાં રહેવાનું છે, એટલે થોડીક પેલા હવે પેલા રૂખાબા આવ્યા હતા ને પાછા,
તારો કે હવે શું કરશું? તો કહો, તો આપણો પરિવાર ચમનો ચલાવીશું? હું લુખોસાનો હું
હવે થોડુંક માન રાખવું પડે. બે દાડા હે ને આ ધંધો બંધો બંધ કરી દો, પછી કરીએ છીએ. બે દાડા પછી ચાલુ કરીએ આપણે.
હારું ડોહાડે એવું કરીએ નહીં એટલે હું આવી તો પોલીસ આવે છે તું
એ મને પોટલી આલો.
એટલે હાલ પોલીસ
અહીં ચો આવ્યો એમ.
પોલીસ આવી હતી?
આવી યાર, જાઓ ને હેડો અહીંથી.
તારી રોડ આવી હતી, તારી રોડ, તારી રોડે બધું ભવાડા કરીને જઈ અહીં આગળ.
એ એવું નહીં કહેવાનું મારે ઘરવાળીને.
હો તારી શું તારી પેલા સરપંચ બનીને તારે વટઘોડો કાઢ્યો.
એ હોય બધો વરઘોડો એને જ કાઢ્યો તાણ, ખબર પડે નહીં.
હા
રોજ રોજ હેડે આવો
તારે
સારું, હવે હું એને સમજાઈ
એ ઘેર સમજાવતા હોય તો લોકોના ધંધાની પથારી ફેરવો ને તમે.
સારું તાર તો કદી આવવાનું જ નહીં મારા તો.
આવતા નહીં કાલથી.
નહીં આવું, નહીં આવું.
હા
હવે હું શું કહું?
અને અમે આ વેપાર બંધ કર્યો હમણાં, તમારે નહીં
હો બંધ
હા તો બંધ કર્યો,
આવવાનું.
કરી દીધો
બંધ કરી દો. અને હું બધાને એ જ કહેવા માંગુ છું કે મિત્રો, આ વિડીયો મેં જસ્ટ કોમેડી માટે બનાવ્યો, પણ આપણા સમાજમાં આવું બધું બનતું હોય કે ગામમાં કોઈ એક વ્યક્તિ દારૂનો ધંધો કરતો હોય અને ગામના બધા પિતા, એટલે ગામના બધા માણસોને તો કહેવા ના જવાય, પણ જે મુખ્ય ધંધો કરતો હોય એને કહી શકાય. એટલે એ લોકોને સમજવું પડે કે આપણે જો ઘણા બધા ધંધા છે, શાકભાજી વેચવાના, ઘણી બધી મજૂરી હોય, તો એ મજૂરી કરો તમે, એ દ્વારા એ તમારો સાતસો રૂપિયો પેલો પોણીનો પૈસો તમારે ટકશે નહીં. એટલે તમે આ બધા ધંધા બંધ કરી દો જે બી વેચતા હોય.
બધા દારૂ બારૂ આજથી ગયું, આજથી
બંધ.
એટલે
નહીં
એટલે મિત્રો આજ
આવું
કરવો ધંધો,
પછી કોઈ દારૂ કોઈ પીતા નહીં અમારે.
અને હા, દારૂનો ધંધો કરવો નહીં, પીવોય નહીં.
દારૂ પીવાય નહીં.
જો પીવાથી આખો પરિવાર હેરાન થાય છે, એટલે આવું ન કરવું જોઈએ. અને અમારો વિડીયો ગમે
તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો
લાઈક કરજો.
અને કમેન્ટ કરજો.
કરજો અને ઘંટડીનું બટન તો દબાવજો.
ટન ટન વગાડજો, ટન ટન.
જય માતાજી.
દારૂ તો કદી પીતા જ નહીં.